તો સવારે છ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી, એટલે કે છ કલાકના સમયગાળામાં રાજ્યમાં એકસો બાર તાલુકામાં વરસાદ વરસ્યો છે. સરસ્વતીમાં ચાર ઇંચ અને પાટણમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. ભાભર અને સાંતલપુરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. અબડાસા, લાખણીમાં પણ અઢી ઇંચ વરસાદ, માંડવી, રાધનપુરમાં પણ અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. તો ખંભાળિયા અને ભચાઉમાં પણ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. એટલે કે હવે પાટણમાં, અબડાસા, લાખણીમાં જે અઢી ઇંચ વરસાદ વરસ્યો, તો સાથે સાથે એકસો બાર તાલુકા એવા છે કે જે આજે સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત માંડવી અને રાધનપુરમાં પણ વરસાદ વરસ્યો છે. ખંભાળિયા અને ભચાઉમાં બે ઇંચ વરસાદ, એટલે કે ઉત્તર ગુજરાતનું પાટણ હોય કે આ તરફ કચ્છ હોય કે જ્યાં વધુ વરસાદ વરસ્યો છે.